હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવો ગરમા ગરમ કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલો રોટલો બનાવીશું. આ રોટલો કાઠિયાવાડમાં લગભગ દરેકને ત્યાં સવારના નાસ્તા માટે બનાવાતો હોય છે. લીલી ડુંગળી અને લીલા લસણથી બનતો આ ભરેલો રોટલો સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલો રોટલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરવાનું છે. રોટલાના સ્ટફિંગ માટે તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો, પણ ઘીથી રોટલાનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 પિંચ જેટલી હિંગ, સાથે તીખાસ માટે 3થી 4 લીલા મરચાંની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરી વઘારને સારી રીતે સાંતળી લઈએ. રોટલાનું સ્ટફિંગ સ્વાદે થોડું તીખું હોય તો ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે, એટલે મેં અત્યારે તીખા મરચાં લીધા છે. તેમ છતાં તમે તમારી ચોઈસ પ્રમાણે લીલા મરચાંનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો. અને આ સ્ટફિંગ માટે આપણે લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. લગભગ 1થી 1.5 જ મિનિટમાં વઘાર આપણો એકદમ સરસ સંતળાઈ ગયો છે અને આદુ મરચાંમાં રહેલી કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે વઘાર સંતળાઈ જાય એટલે મેં અત્યારે 1/4 કપ જેટલો લીલા લસણનો સફેદ ભાગ લીધો છે અને 1/4 કપ જેટલો લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેર્યો છે. અને આ સ્ટેજ પર મસાલામાં આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી ડુંગળી લસણને સારી રીતે સાંતળી લઈએ. ગેસની સ્લો ફ્લેમ પર 1થી 1.5 મિનિટ જેવું આપણે એને સારી રીતે સાંતળી લેવાનું છે. આ રીતે દોઢેક મિનિટ જેવું સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉમેરવાની છે 1 કપ જેટલી મેથીની ભાજીના પાન, જેને મેં ધોઈને સારી રીતે ઝીણી સમારી લીધી છે. સાથે જ આપણે એમાં ઉમેરવાના છે લીલી ડુંગળીના લીલા પાન અને લીલા લસણના લીલા પાન. અહીં જો તમારી પાસે મેથીની ભાજી ના હોય તો સ્કીપ કરી શકાય. ગેસની સ્લો ફ્લેમ પર બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. લીલી ડુંગળી અને લીલા લસણના લીલા પાનને આપણે આ રીતે પછીથી ઉમેરવાના, કારણ કે સફેદ ભાગને કૂક થતાં થોડી વાર લાગે છે. એટલે લીલી ડુંગળી અને લસણના સફેદ ભાગ સંતળાઈ જાય ત્યાર પછી આપણે લીલા પાનને ઉમેરવાના છે. તો ગેસની સ્લો ફ્લેમ પર સાંતળતા 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો અને મેથીની ભાજી સાથે લીલી ડુંગળીનો લીલો ભાગ અને લીલા લસણનો લીલા પાનનો ભાગ પણ સરસ કૂક થઈ ગયો અને સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું. તો ગેસને હવે બંધ કરી દઈએ. સાથે જ એમાં અડધો કપ જેટલા ફાઇન ચોપ કરેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આપણું ભરેલા રોટલા માટેનું થોડું તીખું અને ટેસ્ટી સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે એને સારી રીતે ઠંડુ થવા દઈએ અને ત્યાં સુધીમાં રોટલા માટેનો લોટ બાંધી લઈએ. તો એના માટે મેં અત્યારે 2 કપ બાજરીનો લોટ લીધો છે. લોટને સારી રીતે ચાળી લઈએ.
લોટ બાંધવા માટે તમારે આ રીતે કોઈ પહોળા વાસણનો ઉપયોગ કરવાનો. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે રોટલા માટેનો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને રોટલા માટેનો સોફ્ટ લોટ બાંધી લઈશું. બાજરીના લોટમાં સહેજ પણ ગ્લુટન નથી હોતું, એટલે કે ઘઉંના લોટ જેવી ચિકાસ નથી હોતી. એટલે તમે જ્યારે લોટ બાંધો ને ત્યારે થોડોક મસળવો પડે. અને જ્યારે પણ તમે રોટલો બનાવો, એ ભરેલો રોટલો હોય કે સાદો રોટલો હોય, પણ બાજરીના લોટમાંથી રોટલો બનાવતી વખતે તમારે આ રીતે થોડો થોડો લોટ બાંધતા જવાનું અને રોટલા બનાવતા જવાનું. પરાઠા કે રોટલી ભાખરી માટે જેવો એક સાથે લોટ બાંધી લઈએ એવી રીતે બાજરીનો લોટ એકસાથે ના બાંધી રખાય, એટલે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેવાનો. તમે જેટલો લોટને મસળશો ને એટલી જ લોટમાં ચિકાસ આવશે અને રોટલો તમારો એકદમ સરસ બનશે. તો લગભગ 5થી 7 મિનિટ સુધી લોટને તમારે સારી રીતે મસળી લેવાનો છે અને પાણી આ રીતે થોડું થોડું ઉમેરવાનું છે. તો લોટને મેં બાંધી લીધો છે. હવે આપણે હથેળીનો જે નીચેનો ભાગ છે એનાથી લોટને 5એક મિનિટ સુધી સારી રીતે મસળી લઈએ. રોટલો બનાવતી વખતે આ સ્ટેપ ખાસ મહત્ત્વનું છે. આ રીતે લોટને મસળવાથી લોટમાં એક બાઇન્ડિંગ આવી જાય છે અને રોટલો તમારો એકદમ સરસ સોફ્ટ બને છે. આ રીતે લોટને મસળતી વખતે આપણે વધારે પડતું પાણી નથી ઉમેરવાનું, નહીં તો લોટ વધારે ઢીલો થઈ જશે. તો લોટ અત્યારે આપણો એકદમ સરસ સોફ્ટ બંધાઈ ગયો છે અને આટલો લોટ બાંધવામાં એક કપમાંથી 3થી 4 ચમચી જેટલું પાણી બચ્યું છે. આટલા લોટમાંથી 4 રોટલા બનીને તૈયાર થશે. તો એક સરખી સાઇઝના 4 લુવા તૈયાર કરી લઈએ અને એમાંથી એક લુવાને અટામણ સાથે આડની પર લઈ અને હાથેથી જ આ રીતે થોડુંક થેપી લઈએ. તમે જોઈ શકો છો કે આ લોટમાં ગ્લુટન એટલે કે ચિકાસ બિલકુલ નથી, એટલે સાઇડ્સ પર આ રીતે ક્રેક્સ આવે છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ લઈ અને વચ્ચે મૂકી દઈએ, લગભગ 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું, અને રોટલાને આ રીતે બધી બાજુથી ભેગો કરી અને એનો ગોળો તૈયાર કરી લઈએ. ક્રેક્સ ના આવે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો કોઈ જગ્યાએ ક્રેક્સ આવે એવું લાગે તો હાથથી તમારે થોડું સરખું કરી લેવાનું. ત્યાર પછી આડની પર લઈ અને થોડું હલકા હાથે આ રીતે પ્રેસ કરી લેવાનું અને ઉપરથી થોડો કોળો લોટ છાંટી અને હલકા હાથે એને વણી લેવાનો. તમને જો ફાવતું હોય તો હાથથી થેપીને પણ તમે એનો ગોળ શેપ આપી શકો છો. મેં આગળ જણાવ્યું એમ બાજરીનો લોટ હોવાથી વણતી વખતે આ રીતે થોડી ક્રેક્સ આવશે જ, તો હાથની મદદથી તમારે થોડું સરખું કરી લેવાનું અને હલકા હાથે રોટલો વણી લેવાનો.
તો રોટલો મેં આ રીતે વણીને તૈયાર કરી લીધો છે અને બીજી બાજુ નોનસ્ટિક તવો પણ ગરમ થઈ ગયો. તો તૈયાર કરેલા રોટલાને શેકી લઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની. એક સાઈડ થોડું શેકાઈ જાય ત્યાર પછી આપણે એને ટર્ન કરી લઈએ અને બીજી બાજુ પણ આપણે એને સારી રીતે શેકી લઈએ. ત્યાર પછી બંને સાઈડ ઘી લગાવીને આપણે એને શેકી લઈએ. એક સાઈડ ઘી લગાવ્યા પછી રોટલાને ટર્ન કરી બીજી સાઈડ પણ આપણે એ જ રીતે ઘી લગાવી દેવાનું છે અને તાવેદાની મદદથી હલકા હાથે પ્રેસ કરીને રોટલાને સારી રીતે શેકી લેવાનો. તો તમે જોઈ શકો છો, બંને સાઈડથી એકદમ સરસ રોટલો આપણો શેકાઈને તૈયાર થઈ ગયો. સેમ એ જ રીતે હું બાકીના રોટલા પણ તૈયાર કરી લઈશ. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવો કાઠિયાવાડી સ્ટાઇલ ગરમા ગરમ ભરેલા રોટલા બનીને તૈયાર થઈ ગયા. જ્યારે પણ તમે રોટલાને સર્વ કરો ને ત્યારે વચ્ચેથી કટ લગાવી માખણ અથવા તો ઘી લગાવી અને કાઠિયાવાડી સ્ટાઇલ દહીં, કાચી ડુંગળી અને ઘી ગોળ સાથે સર્વ કરવાનો. ગરમા ગરમ આ રોટલો ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે. કાઠિયાવાડમાં તો શિયાળામાં લગભગ દરેકને ત્યાં આ રીતે સવારના નાસ્તામાં ભરેલો રોટલો બનાવવામાં આવે છે. અત્યારે સિઝન પણ છે અને લીલી ડુંગળી અને લીલું લસણ માર્કેટમાં ખૂબ જ સારા પ્રમાણમાં મળે છે. તો એકવાર તમે પણ મારી આ રેસીપીથી આ ભરેલો રોટલો બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને રેસીપી સારી લાગે તો આવી નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી જો મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.